પાલિકાને કરવેરા સહિતના સ્ત્રોતમાંથી સ્વભંડોળની વાર્ષિક ઓગણચાળીસ કરોડની આવક થતી હોવા છતાં વીજ બિલ ભરવા માટે સાત પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા નહીં હોવાથી શહેરમાં સ્ટ્રીટ લાઇટોના જોડાણો કાપી નાખવામાં આવ્યા છે. વીજ બિલ નહીં ભરવાના કારણે ત્રીજી વખત વીજ જોડાણ કપાતા વિપક્ષે બુધવારે અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
ભાજપ સત્તાધીશોના અણઘડ વહીવટના કારણે પાલિકાની તિજોરી ખાલી થઈ ગઈ હોવાના આક્ષેપ સાથે કોંગી કાર્યકરો ખાલી તિજોરી લઈને પાલિકાએ પહોંચ્યા હતા અને નારેબાજી કરી હતી. બીજી તરફ પાલિકાએ સ્વભંડોળ પૂરતું નહીં હોવાથી વીજ બિલ ભરવા માટે પ્રોત્સાહક યોજના હેઠળ દસ પોઈન્ટ અડતાલીસ કરોડ રૂપિયાની લોન આપવા માટે સરકારમાં દરખાસ્ત કરી છે, જેમાં નગરપાલિકાના સ્વભંડોળની સ્થિતિ સારી નહીં હોવાનું કારણ દર્શાવવામાં આવ્યું છે. નગરપાલિકાના અણઘડ વહીવટના કારણે પાલિકા દેવામાં ડૂબી છે. લાઇટ વિભાગના સાત પોઈન્ટ પચાસ કરોડ તથા સરદાર સરોવર નિગમના સાઠ કરોડથી વધુ રૂપિયા બાકી છે. ભાજપની વહીવટી અજ્ઞાનતાના કારણે પાલિકાની તિજોરી ખાલી થઈ છે. તિજોરી ખાલી કરી નાખી હોવા છતાં વીજ બિલ ભરાયું નથી તે શરમજનક બાબત ગણી શકાય તેમ છે.
ફક્ત વાતોમાં જ છે વિકાસ, ભાજપે કરેલી છે નગરપાલિકાની તિજોરી ખલાસ. ભારતીય જનતા પાર્ટીના વર્ષો વર્ષોના શાસનના અંદર બિનઅનુભવી અને બેજવાબદાર લોકોની શાસનના કારણે આજે નગરપાલિકાની તિજોરી ખલાસ થઈ ગઈ છે. બે હજાર સત્તરના અંદર જ્યારે અઢાર અઢાર કરોડ રૂપિયાનું નગરપાલિકાનું દેવું હતું અને આજે વધીને સિત્તેર કરોડ રૂપિયા જેટલું દેવું નગરપાલિકાનું વધી ગયું છે. ફક્ત ને ફક્ત લાઇટ જીઈબીના લાઇટ ખાતાના અંદર જ સાત થી આઠ કરોડ રૂપિયાનું દેવું છે. સરદાર સરોવર નહેર નિગમના અંદર સિત્તેર કરોડ રૂપિયા જેટલું દેવું છે.
વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદની આગેવાનીમાં વિપક્ષી સભ્યો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને પાલિકાની નીતિઓ સામે ભારે સૂત્રોચ્ચાર કરી શહેરમાં બંધ થયેલા સ્ટ્રીટ લાઇટો ફરી ચાલુ કરાવવા અને દેવાદાર બનેલી પાલિકાને દેવામાંથી મુક્તિ અપાવવાની માંગ સાથે ભારે હોબાળો મચાવ્યો હતો.
તો હવે.